નમસ્કાર મિત્રો, આપણી અંકલેશ્વર નગરપાલિકાએ સ્વચ્છતા સંરક્ષણમાં ભયો ભયો કરી દીધો છે. ગુજરાત, દક્ષિણ ગુજરાતની વાત કરીએ અને નાની પાલિકાની વાત કરવામાં આવે તો અંકલેશ્વર પાલિકાનો સ્વચ્છતામાં પહેલો નંબર આવ્યો છે અને ગુજરાતની વાત કરીએ તો આખા ગુજરાતમાં અંકલેશ્વર પાલિકાનો 13મો નંબર અને આખા ભારતની વાત કરીએ તો 52મો નંબર આવ્યો છે. પરંતુ આ નંબર તો આવ્યો છે, પણ આ નંબર પ્રમાણે સાફ સફાઈ થતી છે કે નથી થતી એ તમને હું ખાસ આજે બતાવવા જઈ રહ્યો છું, કારણ કે અંકલેશ્વર આખું ધૂળમાં છે અને હાલ હું ઊભો છું સિનિયર સિટીઝન ગાર્ડન છે ને ગાર્ડનમાં જે સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે તેમની હાલત શું છે હું તમને બતાવું. આ ભારત માતા છે, ભારત માતાનું સ્ટેચ્યુ છે અને ભારત માતાના સ્ટેચ્યુ ઉપર જોઈ શકો છો કે આખે આખું સ્ટેચ્યુ પર ધૂળ જોવા મળી રહી છે. આ ધૂળ તમે જોઈ શકો છો કે શું લાગે છે, આ અંકલેશ્વર નગરપાલિકાને નંબર મળવો જોઈએ કે ના મળવો જોઈએ? કારણ કે આ માત્ર કાગળ પર હોય નંબર એવું લાગી રહ્યું છે. સાથે મહાત્મા ગાંધીજી છે તેમના ઉપર પણ ધૂળ જોવા મળી રહી છે. સાથે જે જારા છે તે પણ જોવા મળી રહ્યા છે. આમની પણ સાફ સફાઈ કરવામાં નથી આવી રહી. લોહ પુરુષ છે સરદાર વલ્લભભાઈ પટેલ, તેમના ઉપર પણ ધૂળ જોવા મળી રહી છે. શહીદ ભગતસિંહ છે, સાથે સ્વામી વિવેકાનંદ છે, એ તમામ સ્ટેચ્યુ ઉપર હાલ ધૂળ જોવા મળી રહી છે. પણ નગરપાલિકાને આ ધૂળ દેખાતી નથી, પણ તેમનો નંબર જે છે એ દેખાઈ રહ્યો છે. આખું ગામ ધૂળમાં છે, પરંતુ કમસે કમ આમને તો ધૂળની બહાર રાખો, કમસે કમ આમની તો સાફ સફાઈ કરવામાં આવે, કારણ કે આખું ગામ જે છે તે ધૂળને વેઠી રહ્યું છે અને વેઠવાનું છે એ ચોક્કસ છે. પણ પાલિકા દ્વારા જે સ્ટેચ્યુ મૂકવામાં આવ્યા છે, કમસે કમ સ્ટેચ્યુની સાફ સફાઈ કરવામાં આવે તો થોડું સારું લાગે, કારણ કે કમસે કમ ભારત માતા છે, ગાંધી બાપુ છે, મહાત્મા ગાંધી છે, લોહ પુરુષ છે સરદાર વલ્લભભાઈ પટેલ છે, કમસે કમ આ લોકોની સાફ સફાઈ રાખો. ભલે આખું ગામ કચરામાં રહે પણ આમને થોડું સન્માન મળે એવું અમે વિચારીએ કે નગરપાલિકા દ્વારા આ સ્ટેચ્યુ છે તેમનું સાફ સફાઈ કરવામાં આવે અને તેમને સન્માન આપવામાં આવે એટલું જરૂરી બન્યું છે.